સ્વાગત છે આપ સૌને તમારી પોતાની ચેનલ જીભના ચટાકામાં. આ ચેનલની શુભ શરૂઆત આપણે હોટલ જેવા ચટાકેદાર મગ મસાલાથી કરશું. તો આપણે મગ મસાલા બનાવવાની શરૂઆત કરીએ. તો મગ મસાલા બનાવવા માટે જરૂરી વસ્તુઓ જોઈશે બે કાંદા, ટમેટાં, આદું, લસણ, લીલા મરચાં અને ધાણા અને એનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે કે મગ. તો આપણે મગને થોડીવાર પલાળી દઈશું. હવે આપણે આદું, લસણ અને મરચાંને બારીક બારીક સુધારી લઈશું. આપણે જો બારીક સુધારેલું હશે તો ટેસ્ટ વધારે સારો આવશે. જો મિક્સરમાં પેસ્ટ બનાવીશું તો એટલો ટેસ્ટ નહીં આવે, જેથી કરીને એકદમ બારીક સુધારવાનું છે. જો તમે આપણે ચોપરમાં કરવું હોય તો પણ ચાલે, પણ દેખાય એવું રાખવાનું છે. ત્યાર જો એની કન્સિસ્ટન્સી આવી હોવી જોઈએ. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારે નેક્સ્ટ રેસીપી કઈ જોઈએ છે તે કમેન્ટ કરજો. હવે આપણે ડુંગળી સુધારીએ. ડુંગળી એકદમ બારીક સુધારવાની છે. ડુંગળી ની કન્સિસ્ટન્સી એકદમ ઝીણી રાખવાની છે. ત્યારબાદ ટમેટાં, ટમેટાને થોડા મોટા મોટા સુધારીશું. મોટા સુધારવાથી તેનો ટેસ્ટ અલગ આવશે. બારીક સુધારીશું તો એનો ટેસ્ટ પંજાબી સબ્જી જેવો આવે છે. પણ આપણે એકદમ ફાઇનલી ચોપ નથી કરવાનું, થોડુંક રફલી ચોપ કરવાના છે. ત્યારબાદ કોથમીરને ઝીણી ઝીણી સુધારી લઈશું. હવે અહીં આપણું બધું જ તૈયાર છે. તો હવે મગ પલળી ગયા હશે તો કુકરમાં આપણે મગ, ત્યારબાદ તેમાં બે કપ જેટલું પાણી ઉમેરીશું અને થોડું મીઠું નાખીશું, જેથી મગ એકદમ પ્રોપર પાકી જાય. આપણા મગ બફાઈને તૈયાર છે. તો હવે આપણી પાસે બધું જ તૈયાર છે, તો મગને આપણે વઘારી દઈશું. મગ વઘારવા માટે સૌપ્રથમ એક પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ લઈને ગરમ કરીશું. તે બરાબર પ્રોપર ગરમ થઈ જાય એટલે એમાં એક ટુ એક ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું. રાઈ બરાબર થઈ જાય ત્યારબાદ તેમાં એક ટીસ્પૂન જેટલી હિંગ નાખવાની. હિંગને બધું સંતળાઈ જાય પછી હાઈ ફ્લેમ ઉપર જ આપણે સુધારેલા આદુ લસણ મરચાંની પેસ્ટને સાંતળી લઈશું. આવી અવનવી રેસીપીઓ જાણવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે કંઈ બીજી હવે કઈ નવી રેસીપી જોવા માગો છો તે કમેન્ટ કરજો. ત્યારબાદ હવે આપણે ડુંગળી એડ કરશું સુધારેલી અને એને હાઈ ફ્લેમ ઉપર જ આપણે એને સાંતળીશું.
તેલ બરાબર પ્રોપર છૂટું પડે તેની રાહ જોઈશું, ત્યાં સુધી આપણે સાંતળીશું. ડુંગળી જરા ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો હવે તેને સાઈડમાં કરી અને વચ્ચે તેલ આપણે અલગ કરીશું. તેલ બરાબર વચ્ચે આવી જાય તેનું ધ્યાન રાખવું ખાસ જરૂરી છે. જો આ રીતે આપણે તેલને વચ્ચે ભેગું થવા દેવાનું છે. તેલ આવી રીતે બરાબર છૂટું પડી જાય ને વચ્ચે ભેગું કરો ત્યારબાદ તેમાં થોડી હળદર એક ટીસ્પૂન જેટલી, ત્યારબાદ બે ચમચી કાશ્મીરી મરચું અને એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું એડ કરશું. ત્યારબાદ એને પ્રોપર હલાવી લઈશું, જેથી મસાલો પૂરેપૂરો પાકી જાય આપણો. હવે એના થોડું પાણી નાખીને પ્રોપર મિક્સ કરી લઈશું. મસાલો પાકી જાય તેની રાહ જોઈશું. એ કેવી રીતે ખબર પડશે આપણને? તેમાંથી પણ થોડું તેલ છૂટું પડશે. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે અને થોડું પાણી ઉમેરતા જવાનું છે, એટલે લચકાદાર આપણે ગ્રેવી જેવું બનાવવાનું છે. જો હવે પાકવા દઈશું આપણે. બરાબર પાકી જાય, જો તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે તેમાં બે ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને પૂરેપૂરું હલાવી લઈશું. ત્યારબાદ જોઈ શકો છો હવે તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેમાં આપણા સુધારેલા ટમેટાં ઉમેરીશું. ટમેટાં ઉમેર્યા બાદ ટમેટાને આપણે પાકવા દઈશું. જો ઝીણા સુધારીશું તો પંજાબી ગ્રેવી જેવું બનશે. તે થોડા આપણે રફલી ચોપ કર્યા છે, મોટા જ રાખવાના છે, જેથી ટમેટાં મોઢામાં આવશે તો મજા આવશે ખાવામાં. ટમેટાં અધકચરા પાકી ગયા છે, જોઈ શકો છો. તો ત્યારબાદ હવે આપણે એમાં બે ચમચી જેટલું દહીં એડ કરીશું. દહીં એડ કરીને એને આપણે હલાવી લઈશું. દહીં નાખવાથી એક નેચરલ ખટાશ આવશે, જે ખાવાની ખૂબ મજા આવશે, જે લીંબુ કરતાં અલગ હશે પણ તમને નેચરલી ટેસ્ટ આપશે ખટાશનો. તમે જોઈ શકો છો અહીંયા આપણી આ સ્ટાઇલની ગ્રેવી તૈયાર છે. હવે ગ્રેવી તૈયાર થઈ ગયા બાદ તેમાં આપણે આ બાફેલા મગને ઉમેરીશું અને હલા અને પ્રોપર આપણે એને હલાવી લઈશું. હવે આપણે બે ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરી લઈશું. કસૂરી મેથીને પ્રોપર મિક્સ કર્યા બાદ તેમાં આપણે એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું.
અને અડધું લીંબુ ઉમેરશું, જેથી ખટાશ મીઠાશ એકદમ સરસ લાગશે. જો અહીંયા ચટપટા મગ મસાલા તૈયાર છે, તો તેને ઉપરથી કોથમીરથી આપણે ગાર્નિશ કરી લઈશું. ત્યારબાદ એને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ આપણે હવે સર્વિંગ બાઉલમાં કાઢી ઉપરથી પાછી કોથમીર અને લીંબુ સાથે એને સર્વ કરી શકાય છે. તો હવે રેડી છે આપણું મગ મસાલા. હવે પછીની કઈ રેસીપી જોઈએ છે તે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.